શું નામ તમારું?
મારું નામ ગૌતમ હરજીવનભાઈ મોરડિયા. હાલ હું ગોર ખીજડીયા ગામમાં સરપંચ તરીકે જવાબદારી નિભાવું છું.
આજે આ તમારે અહીંયા અસંખ્ય માછલીઓના મોત થયા છે, શું કહેશો?
આ અસંખ્ય માછલીઓના મોત આ કેમિકલ માફિયાના પાપે થયા છે. તમે જોઈ શકો છો આ વિઝ્યુઅલમાં લોટ ઓફ માછલા મરી ગયા છે બધાય, નાના મોટા, અને આ કેમિકલવાળા પાણીના લીધે જ મરી ગયા છે. આમાં દુનિયાનું માછલું છે અમારે આ નદીમાં, પણ જ્યારથી આ પેપર મિલું થઈ છે ત્યારથી બે ત્રણ મહિને એકવાર પેપર મિલવાળા એનું કેમિકલ પાણી છોડી દે એટલે આખા માછલા મરી જાય. વિચાર કરો તમે, આટલા માછલા મરી જતા હોય તો આ પાણી કેટલું ઝેરી હશે. એક માછલું નથી બચ્યું.
કેટલા સમયથી આ સ્થિતિ છે? અગાઉ પણ આ જીપીસીબી અહીંયા કામગીરી કરીને ગયું હતું, શું થયું હતું?
આ આમ તો ત્રણેક વર્ષથી આ સમસ્યા છે, પણ ત્રણ ચાર મહિને એકવાર લોકો પાણી છોડે. ગયા વખતે ઘઉંની સિઝન ઉપર પાણી છોડ્યું હતું ત્યારે ઘણા બધા ખેડૂતોના પાક નિષ્ફળ ગયા હતા. અમે જીપીસીબીમાં લેખિત રજૂઆત કરી હતી અને એ લોકો આવ્યા, સેમ્પલ લઈ ગયા, પણ એનો કાંઈ જવાબ નથી દીધો હજી. અને લગભગ મેં સો દોઢસો ફોન કર્યા જીપીસીબીના અધિકારીઓને, જીપીસીબીમાં રૂબરૂ પેલા ધક્કા ખાધા, પણ કોઈ પણ જાતનો કોઈ જવાબ નથી આપ્યો કે આનો આ રિઝલ્ટ આવ્યું કે આ લઈ ગયા હતા તમારા પાણીના સેમ્પલ તો એમાં આ વસ્તુ આવી, કાંઈ નહીં, કોઈ પણ જાતનો કાંઈ જવાબ નથી આપ્યો.
હવે કામગીરી નહીં થઈ તો શું કરશો?
હવે કામગીરી નથી તો લેખિત રજૂઆત કરશું, અને લેખિત રજૂઆતથી ને કાંઈ જો ન થાય તો ગામ લોકોને સાથે રાખીને જે કાર્યવાહી કરવાની થાય છે,
રસ્તા બંધ કરવાના.
કરવાનું કરશું.
હા, કારખાના આગળ જાશું એવું લાગે તો.
કારખાનાવાળા નો બંધ કાંઈ બંધ કરે તો રસ્તા બંધ કરીને.
ગામ ગામ લોકોને બધાને સાથે રાખી અને
રસ્તા બ્લોક કરશું, આ તે બધું.
વારંવાર આજ થયા રાખે તો પછી શું કે કારખાના બંધ કરાવો,
રસ્તા બંધ કરવા પડે તો રસ્તા બંધ કરવા જોશે. બાકી આ પેપર મિલ હવે સદંતર બંધ થાય અમારી માગણી જ હવે એ છે. કેમ કે હવે અમે જીપીસીબીને રજૂઆત કરી કરીને થાય કે છતાં આ બંધ થતું તો હવે આ પેપર મિલ જ આનો બંધ કરો એ જ આનો રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી.
નકર પછી ગામ રસ્તા બંધ કરશું, આંદોલન કરી.
આમાં હું આ પાણી આ પાણી પાઈને પાક કાંઈ થતા નથી આના હિસાબે.